નમસ્કાર મિત્રો, જો તમે પણ બનવા માંગો છો ભારતીય વાયુસેનામાં પાયલોટ, તો જાણો કેવી રીતે મળે આઈએએફમાં એન્ટ્રી. પુલવામા થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા ચુમ્માલીસ જવાનોનો બદલો ભારતીય એરફોર્સે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ લીધો છે. પાકિસ્તાનમાં ઘૂસીને એરફોર્સે આતંકી કેમ્પને નષ્ટ કરી નાખ્યું છે અને તેમાં લગભગ ત્રણસો પચાસ આતંકવાદીઓ મરી ગયા છે. ચારે બાજુએ વાયુસેનાના વખાણ થઈ રહ્યા છે અને દરેક કોઈ ભારતીય સેનાને સલામ કરી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય વાયુસેનાએ મોટા મિશનને અંજામ આપ્યું છે. જો તમે પણ વાયુસેનામાં સામેલ થઈને તમારા દેશ માટે કંઈક કરવા માંગો છો તો અમે તેની સાથે જોડાયેલી જાણકારી વિશે તમને જણાવશું. ભારતીય એરફોર્સમાં ભરતી થવાનું આસાન નથી હોતું અને જો તમારે પાયલોટ બનવું છે તો આ ચાર તરીકાથી તમે એરફોર્સમાં સામેલ થઈ શકો છો. નેશનલ ડિફેન્સ એકેડમી, નંબર બે combined defence services exam, number ત્રણ શોર્ટ સર્વિસ કમિશન એન્ટ્રી અને નંબર ચાર એનસીસી એન્ટ્રી દ્વારા કોઈ પણ ઇન્ડિયામાં ફ્લાઇંગ ઓફિસર બની શકે છે. બસ તમારે આ ચાર તરીકાઓને અપનાવવાના રહેશે. નંબર એક, નેશનલ ડિફેન્સ એકેડમી એનડીએ. આઈએએફની ફ્લાઇંગ બ્રાન્ચમાં સામેલ થવા માટે કેન્ડિડેટે નેશનલ ડિફેન્સ એકેડમીની પરીક્ષાને પાસ કરવાનું ખૂબ જ જરૂરી હોય છે. એનડીએ પરીક્ષા યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે અને કેન્ડિડેટે આ પરીક્ષાને પાસ કરીને ત્રણ વર્ષની ફ્લાઇંગ ટ્રેનિંગમાં મોકલવામાં આવે છે. ટ્રેનિંગ પછી કેન્ડિડેટે પરમેનન્ટ કમિશન ઓફિસરના પદ પર જોઈનિંગ મળી જાય છે. નંબર બે, કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસીસ એક્ઝામ. એનડીએના સિવાય યુપીએસસી સીડીએસસીની પરીક્ષા પણ કન્ડક્ટ કરે છે અને સીડીએસ પરીક્ષા ક્લિયર કરનારા કેન્ડિડેટને Indian Military, Indian Naval Academy કે એરફોર્સ એકેડમીમાં એડમિશન મળી જાય છે. અહીં પણ ત્રણ વર્ષની ટ્રેનિંગ કરવામાં આવે છે અને ટ્રેનિંગ પછી પરમેનન્ટ કમિશન ઓફિસરના પદ પર એરફોર્સમાં સેવા આપવાનો મોકો મળે છે. નંબર ત્રણ, એનસીસી સ્પેશિયલ એન્ટ્રી. એનસીસીમાં સ્પેશિયલ એન્ટ્રી માત્ર પુરુષો માટે જ છે. જે કેન્ડિડેટની પાસે સી સર્ટિફિકેટ હોય છે તેઓ એનસીસીના દ્વારા સ્પેશિયલ એન્ટ્રી માટે એલિજિબલ હોય છે. જોઈનિંગમાં Director of General National Cadet Corps દ્વારા કરવામાં આવે છે. નંબર ચાર, Air Force Common Admission Test. Air Force Common Admission ટેસ્ટમાં પુરુષ અને મહિલા બંને કેન્ડિડેટ ફોર્મ ભરી શકે છે. તે બંને માટે ઓપન હોય છે અને આ ટેસ્ટ આઈએએફ દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે. આ પરીક્ષા વર્ષમાં બે વાર હોય છે. એનડીએ પરીક્ષા માટે ઓગણીસ વર્ષ સુધી અપ્લાય કરી શકાય છે. સીડીએસઈ, એનસીસી સ્પેશિયલ એન્ટ્રી અને એએફસીએટી માટે વીસથી ચોવીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. સાથે સાથે આ લાયકાતો હોવી પણ જરૂરી છે. ભારતીય નાગરિકતા હોવી જોઈએ. ફિઝિક્સ મેથ્સમાં બારમું પાસ હોવું જરૂરી છે. બારમામાં પચાસ ટકા હોવા જરૂરી છે. અંગ્રેજી સારું હોવું જોઈએ. ઊંચાઈ ઓછામાં ઓછી પાંચ ફૂટ હોવી જોઈએ. આંખોનું વિઝન સારું હોવું જોઈએ. માનસિક અને શારીરિક રૂપથી સ્વસ્થ હોવા જોઈએ. સીડીએસઈ, એનસીસી સ્પેશિયલ એન્ટ્રી અને એએફસીએટી કેન્ડિડેટ ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે. સીડીએસ પરીક્ષા માટે એન્જિનિયરિંગ માટે પણ એપ્લાય કરી શકો છો. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઈબ કરો.